Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના કાલોલથી ડેરોલ સ્ટેશનના પીંગળી ફાટક જતા રોડ ઉપર રેલવે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે, પરંતુ જે રેલ રેલવે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે તેમાં રેલવે ઓવરબ્રિજની બંને બાજુ હાલ સીસી રોડ બનાવવામાં આવ્યો હતો અને એ સીસી રોડ રોડ બનાવવામાં જે કોન્ટ્રાક્ટર છે, રેલવેના કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી અને બુદ્ધિ પ્રદર્શન સામે આવ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે જે સીસી રોડ બનાવવામાં આવ્યો છે તે સીસી રોડની વચ્ચે જ જે જીઈબીના બંને જે વીજ પોલ છે અને વીજ પોલની વીજ પોલ વચ્ચે છે અને એની ઉપર જ જે જે છે એ હાલ સીસી રોડ ભરી દેવામાં આવ્યો છે, જેના કારણે અકસ્માતનો પણ જે છે એ ભય દેખાઈ રહ્યો છે. આપ જે કેમેરામાં જે જોઈ શકો છો, જે સીસી રોડ ભરી દેવામાં આવ્યો છે અને તેના બંને જ જે જે પોલ છે, જીઈબીના પોલ છે એ પણ વચ્ચોવચ્ચ છે. વાહન ચાલકો છે એની પણ હાલ અવર જવર ચાલુ છે અને તેની સીસી રોડની વચ્ચે જ જે છે એ સીસી જે વીજ પોલ જે વચ્ચે જ છે અને સીસી રોડ ભરી દેવામાં આવ્યો છે. હાલ આપણે જોઈએ તો જે કોન્ટ્રાક્ટર છે, રેલવેના કોન્ટ્રાક્ટર અને તંત્રની પણ જે છે એ બુદ્ધિ પ્રદર્શન અહીં સામે આવ્યું છે, કારણ કે સીસી રોડ ભરી દેવામાં આવ્યો છે અને વીજ પોલ પણ વચ્ચે જ છે અને વાહન ચાલકો જે અહીંયાથી નીકળશે તો અકસ્માતનો પણ ભય જોવા મળી રહ્યો છે. Newz room Bhavin Parmar, Panchmahal.